એક સમયની વાત છે, 10-12 વર્ષનો છોકરો પોતાના મમ્મી પપ્પા સાથે રહેતો હોય છે. હવે ઉનાળાનું વેકેશન આવે છે એટલે તે તેના દાદા દાદીના ઘરે જાય છે. ઘણા વર્ષોથી તે તેના ઘરે ગયેલો નથી હોતો, એટલે તે તેના દાદા દાદીના ઘરે જાય છે. તે આખો દિવસ પોતાના દાદા સાથે રમે છે, ખૂબ મસ્તી કરે છે. એક વખત બંને દાદા અને તે બંને રમતા હોય છે, ત્યારે તે તેના દાદાને કહે છે કે હું મોટો થઈને બહુ જ સક્સેસફુલ આદમી બનીશ, ખૂબ જ સફળ થઈશ. તો દાદા, તમે મને જણાવશો કે સફળ થવા માટે આપણે શું કરવું જોઈએ? એટલે દાદા કહે છે કે હા, બિલકુલ, હું તને જણાવીશ. એટલે દાદા તેને એક છોડની જે દુકાન હોય છે ત્યાં લઈને જાય છે અને ત્યાંથી બે રોપા ખરીદે છે. બે રોપા તે બંને ઘરે લઈને આવે છે. એક રોપાને કુંડામાં રોપી દે છે અને તે તેના ઘરમાં મૂકી દે છે, અને બીજો રોપો જે હોય છે તેને તે પોતાના ગાર્ડનમાં રોપી દે છે. બંને રોપા રોપાઈ ગયા અને પછી દાદા તેને પ્રશ્ન પૂછે છે કે આ બંને રોપામાંથી વધુ મજબૂત અને મોટો કયો રોપો થશે? એટલે છોકરો વિચારે છે અને પછી કહે છે કે જે આપણે અંદર ઘરમાં જે રોપો વાવેલો છે તે બહુ જ વિશાળ અને સારો રોપો બનશે, કારણ કે તેને તો કોઈ તકલીફ છે જ નહીં, કારણ કે તેને કોઈ પશુ પ્રાણી કોઈ પણ નથી ખાવાનું, તેને તડકો નથી લાગવાનો, તેની ઉપર વરસાદ નથી વરસવાનો, વાવાઝોડું આવશે તો તેને કોઈ નુકસાન પણ નથી થવાનું. એટલે જે ઘરમાં જે રોપો આપણે વાવેલો છે ને એ રોપો દાદા બહુ જ સારો થશે. એટલે દાદા કહે છે કે કાંઈ વાંધો નહીં, આપણે જોઈશું કે કયો રોપો વધારે સારો અને મોટો થાય છે. એટલે તે પોતાનું વેકેશન સમાપ્ત થાય છે એટલે તે પાછો પોતાના ઘરે વયો જાય છે. આ વાતને 3-4 વર્ષ વીતી જાય છે. એટલે છોકરો 4 વર્ષ પછી પાછો પોતાના દાદા દાદીના ઘરે આવે છે. એટલે પાછો તે છોકરો તેના દાદાને કહે છે કે તમે મને ગઈ વખતે તો કીધું નહોતું કે સફળ થવા માટે આપણે શું કરવું જોઈએ, આ વખતે તમે મને જણાવજો કે આપણે સફળ કઈ રીતે થઈએ. એટલે દાદા કહે છે કે આપણે તે બે રોપ આપણે જે વાવેલા હતા તે તને ખબર છે? એટલે છોકરો કહે છે કે હા, મને ખબર છે, આપણે બંને રોપ આપણે વાવેલા હતા, એક આપણે ગાર્ડનમાં વાવેલો અને એક આપણે ઘરમાં આપણે મૂકી દીધેલો હતો. એટલે દાદા કહે છે કે તો ચાલ મારી સાથે આપણે બંને રોપા જોઈએ. તે કીધું હતું ને કે ઘરમાં જે રોપો છે તે વિશાળ અને મોટો થશે, તો ચાલ આપણે જોવા જઈએ. એટલે બંને દાદા અને દીકરા બંને જોવા જાય છે. જોવે છે તો તે છોડ જે હોય છે તે પહેલા કરતા ઘણો મોટો થઈ ગયો હોય છે. અને પછી બહારના જે ગાર્ડનમાં લઈ જાય છે અને તે છોડ દેખાડે છે તો તે અત્યારે વિશાળ વૃક્ષ થઈ ગયું હોય છે. તેનો છાંયો આખા ગાર્ડનને છાંયો આપે છે અને તેની ઉપર મોટી મોટી ડાળીઓ હોય છે. એટલે છોકરો જે હોય છે આશ્ચર્યમાં પડી જાય છે. તેને એમ થાય છે કે દાદા, તો ઘરનો છોડ એટલો નાનો રહી ગયો અને આ જે છોડ હતો તે એવડું મોટું વૃક્ષ કેવી રીતે થઈ ગયું? એટલે દાદા કહે છે કે આ છોડે તડકો, ટાઢ, તાપમાન, પશુ પ્રાણીઓ તેને ખાઈ જતા, તેમ છતાં પણ તે આજે એવડો મોટો વિશાળ વૃક્ષ તે થઈ ગયું છે.
એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે જેના જીવનમાં તકલીફો આવે છે, સંઘર્ષ આવે છે, તે હંમેશા પોતાના જીવનમાં સક્સેસફુલ થાય છે, સફળતા મેળવે છે. કારણ કે સંઘર્ષ વગરની અને ડિફિકલ્ટી વગરની જિંદગી જીવવાની કોઈ મજા નથી હોતી. જે લોકો પોતાના જીવનમાં સંઘર્ષ, તકલીફો વેઠે છે તેને જ જીવનમાં સફળતા મળે છે, કારણ કે તે કોઈ પણ સમસ્યાને સોલ્યુશન લાવવા માટે તે હવે કેપેબલ થઈ ગયા હોય છે. તે કોઈ પણ મોટામાં મોટી સમસ્યા તેની સામે હવે નાની લાગવા માંડે છે, કારણ કે તે રેગ્યુલર પોતાના જીવનમાં તકલીફો ફેસ કરતા આવે છે અને સમસ્યાનો સામનો કરતા આવે છે. એટલે હવે જ્યારે તેની સામે કોઈ પણ સમસ્યાઓ આવે છે તો તેનો સામનો તે આસાનીથી કરી શકે છે. જેવી રીતે આજે વૃક્ષ બહાર બગીચાનું વૃક્ષ હતું, જેને ટાઢ તડકો, વાવાઝોડું બધું જ સહન કર્યું. હવે જ્યારે વાવાઝોડું, ટાઢ તડકો આવે છે તો તે આસાનીથી સામનો કરીને તેની ડાળીઓ વધારે મજબૂત થતી જતી હોય છે. એવી જ રીતે આપણા જીવનમાં પણ હોય છે કે જેટલો આપણે સંઘર્ષ કરશું, કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળશું, તેટલું જ આપણું જીવન સરળ થશે અને તેટલું જ આપણે જીવનની મુશ્કેલીઓમાંથી બહાર નીકળી શકશું. આસાન જીવન જીવવામાં કોઈ સાર નથી. જેટલું સહેલું જીવન આપણે પસંદ કરશું તેટલી જ આપણી જીવનમાં તકલીફો વધતી જશે. દોસ્તો, તમને આ કહાની સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમે બીજા લોકો સુધી પહોંચાડવા માંગતા હો તો આ વિડીયોને તમે લાઇક કરશો ને એટલે યુટ્યુબ ઓટોમેટિકલી બીજા લોકો સુધી આ વિડીયોને સજેસ્ટ કરશે, એટલે આ વિડીયો પર વધુને વધુ વ્યૂ આવશે. Thank you દોસ્તો.